હાલમાં મેઘરાજા કડાકા અને ભડાકા સાથે બેટિંગ કરી રહ્યા છે. સમગ્ર ગુજરાત નહીં પરંતુ ભારતમાં તેમની આ બેટિંગ ચાલુ છે. ધમાકેદાર એન્ટ્રી મેઘરાજાએ કરી ચૂક્યા છે અને એટલે જ હવે ખેડૂતોના ચહેરાઓ ખીલી ઉઠ્યા છે અને ખેડૂતોએ વાવણીની શરૂઆત પણ કરી દીધી છે અને ખેતરોમાં પાક પણ વવાઈ ચૂક્યો છે. વાત કરવી છે કે આવનારા સમયમાં વરસાદની સ્થિતિ શું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. હાલમાં સત્તાવાર રીતે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. મેઘરાજાએ એન્ટ્રી મારી ચૂક્યા છે. કાળી શાહે સવાર સાથે મેઘરાજાનું આગમન થઈ રહ્યું છે. ગાજવીજ અને કડાકા ભડાકા સાથે ગુજરાતમાં ચારે તરફ પાણી પાણી થઈ રહ્યા છે અને વરસાદ વરસી રહ્યો છે. જો કે હાલમાં અનેક જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે, પરંતુ સાબરકાંઠા અને બનાસકાંઠામાં ભારેથી અતિભારે વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો સૌરાષ્ટ્રમાં જુનાગઢ, અમરેલી, રાજકોટ, જામનગર, ભાવનગર, દીવ સહિતના અનેક વિસ્તારોમાં યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તો દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, અરવલ્લી સહિતના વિસ્તારોમાં પણ ધોધમારથી વરસાદ વરસી શકે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. સાથે સાથે એનડીઆરએફની ટીમોને પણ સતત તૈનાત કરી દેવામાં આવી છે. કચ્છ, જુનાગઢ જેવા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદને લઈને એનડીઆરએફની ટીમ પણ તૈનાત કરી દેવાઈ છે. તો માછીમારોને પણ દરિયો ન ખેડવા અંગે સૂચના અપાઈ છે અને હાલ સાત દિવસમાં ચોવીસ તારીખથી લઈને ત્રીસ તારીખ સુધી ભારેથી અતિભારે વરસાદ વરસી શકે તેવી પણ હવામાન નિષ્ણાંત Ambalal Patel આગાહી કરી છે. અને Ambalal Patel કહ્યું છે કે સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની સ્થિતિ જોવા મળી શકે છે. સાથે સાથે ખેડૂતો હવે ખુશખુશાલ જોવા મળી રહ્યા છે કે વરસાદ થઈ ચૂક્યો છે, તેમણે પાક પણ ખેતરમાં વાવી દીધો છે અને હાલમાં પાણી સમર્થ મળી રહ્યું છે, એટલે જ આનાથી પાકને ફાયદો થઈ રહ્યો છે. તો
બાવીસમી જૂને સવારે સૂર્ય આદ્રા નક્ષત્રમાં આવતા પુનઃ રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ભારે વરસાદ તો કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના છૂટાછવાયા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત વડોદરાના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મહીસાગરના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. Ahmedabad, ગાંધીનગરમાં પણ ભારેથી અને કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મહેસાણાના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગો, આ ઉપરાંત અરવલ્લીના ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેશે. કચ્છના છૂટાછવાયા ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ છૂટાછવાયા વરસાદની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ભારે વરસાદની ઝાપટા પડી શકે. એટલે હવે ભારે વરસાદનું વહન તારીખ બાવીસમી જૂને સવારે સૂર્ય આર્દ્ર નક્ષત્રમાં આવતા આવી રહ્યું છે અને તારીખ ચોવીસથી ત્રીસમાં બંગાળ ઉપસાગરના લીધે જે વહન આવશે તે પણ રાજ્યમાં ચરાચર ભારે વરસાદ કરવાની શક્યતા છે, જેના કારણે કેટલીક નદીઓમાં પૂર આવવાની શક્યતા છે. નર્મદા નદીનું જળસ્તર વધવાની શક્યતા છે. સાબરમતીમાં પાણીનો આવવાની આવવાની શક્યતા છે. જી.
રથયાત્રાના દિવસે કેવો વરસાદ રહેશે?
રથયાત્રાના દિવસે લગભગ તારીખ ચોવીસથી ત્રીસમાં કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે રથયાત્રાના દિવસે અને છેક પાંચમે વીજળી થાય તો પણ સારો વરસાદ થવાની શક્યતા ગણાય છે. જી.
સૌરાષ્ટ્રમાં કપાસ, મગફળી, સોયાબીન જેવા પાકોનું વાવેતર થઈ ચૂક્યું છે, તો સુરતમાં વિસ્તારોમાં ડાંગ જેવા પાકોનું પણ વાવેતર કરી દેવાયું છે. હાલ તો માછીમારોને દરિયો ન ખેડવા અંગે સૂચના અપાઈ છે અને સાવધાન રહેવાનું પણ Ambalal Patel કહ્યું છે. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. પલ પલની અપડેટ મેળવવા Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.